કેમ છો મિત્રો, મજામાં? જય ગૌ માતા. તમારા બધાનું સ્વાગત છે આપણી Ansuya Gaudham Charitable Trust YouTube ચેનલમાં. તો મિત્રો, તમને બધાને ખબર જ છે, અમરગીરી બાપુએ ભીષ્મખૂટ આપણને ગિફ્ટમાં આપ્યો. તો એની હું બ્લડ લાઇન છે એ આજે હું તમને એના માતા પિતાના ફોટો સાથે બતાવીશ. તો આ છે ભીષ્મના પિતા, જેનું નામ છે પાંઢેરિયો, અને આ છે ભીષ્મની માતા, જેનું નામ છે પદી વોર્ડ LM 43. હવે પહેલાં આપણે એની પિતા સાઈડ વાત કરીએ તો આ ભીષ્મના પિતા છે પાંઢેરિયો. પાંઢેરિયોના પિતાનું નામ છે અર્જુન, જે તમે જોઈ રહ્યા છો. અને પાંઢેરિયોની માતાની વાત કરીએ તો એનું નામ છે પાંઢેર એલિયાઈ 17, જે હાલમાં તમે ફોટો જોઈ રહ્યા છો એ પાંઢેરિયાની માતા છે. અને હવે આપણે અર્જુનની વાત કરીએ તો અર્જુનના માતા પિતા કોણ? તો આ છે અર્જુનના પિતા, જેનું નામ છે રૂપાનો. અને અર્જુનની માતાની વાત કરીએ તો એની માતાનું નામ છે અનિલા. હવે આમાંથી આપણે રૂપાનોની વાત કરીએ મિત્રો, તો રૂપાનોના પિતા કોણ છે? તો આ રૂપાનોના પિતા છે તોખારીઓ, જે તમે જોઈ રહ્યા છો. અને આ છે રૂપાનોની માતા રૂપા મોટી. હવે આપણે એની ભીષ્મની માતા સાઈડ વાત કરીએ તો આ છે ભીષ્મની માતા પદી વોર્ડ LM 43. હવે આના પિતાનું નામ છે કિરણ, જે તમે હાલમાં જોઈ રહ્યા છો. અને પદી વોર્ડ LM 43ની માતા, જે હાલમાં તમે જોઈ રહ્યા છો, જેનું નામ છે પદી. હવે આમાંથી પહેલાં આપણે કિરણની વાત કરીએ તો કિરણના પિતાનું નામ છે રડાર, જે તમે જોઈ રહ્યા છો, આ છે રડાર બુલ. અને કિરણની માતાની વાત કરીએ તો એની માતાનું નામ છે કામા. હવે કામાની આપણે આગળ વાત કરીએ તો આ કામાની માતા છે કાવેરી, અને કામાના પિતાનું નામ છે ચંદ્રેશ. હવે આપણે પદીની વાત કરીએ, જે પદી વોર્ડ LM 43ની માતા છે, જે તમે જોઈ રહ્યા છો, એના પિતાનું નામ છે રૂપાનો અને પદીની માતાનું નામ છે પદી મોટી. તો મિત્રો, તમે આખી બ્લડ લાઈન જોઈ ભીષ્મની, કેવી તમને બ્લડ લાઈન લાગી, એના માતા પિતા કેવા લાગ્યા અને અમારો આ ભીષ્મ ખૂટ તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. જય ગૌ માતા, વંદે ગૌ માતા.